હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો આજના બજાર ભાવમાં Unjha marketing yard, Lakhtar marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ, એ મેં એક સાથે ત્રણના માર્કેટિંગ યાર્ડ બતાવ્યું છે. તેમાં પહેલાં બતાવીશું લખતર માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ. જો આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો. પહેલાં વાત કરીશું રાય એરંડાની, તો એરંડાના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંચ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો વરિયાળીના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંચ પાંસઠ રૂપિયા. આ હતા લખતર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ વીડિયો તમે પૂરો પૂરો જોઈજો, જેથી તમને દરેક માર્કેટિંગ યાર્ડની માહિતી મળે. ઊંઝા માર્કેટિંગ પહેલાં વાત કરવામાં આવે સુવાદાણા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઈસબગુલની, તો તેના નીચા ભાવ બે હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને છસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ આઠસો ને એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર બસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીએ છીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. પહેલાં વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ નવસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ નવસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સોળ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ એક હજાર એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગની, તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ બસો ને દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ચોસઠ રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ નવસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીનની, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ડુંગળીની, તો તેના નીચા ભાવ એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું સૂકા મરચાંની, તો તેના નીચા ભાવ પાંચસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું સફેદ તલની, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એકસઠ રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું ઘઉં લોકવનની, તો તેના નીચા ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ નવસો ને એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ આઠસો ને એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ જીરાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાયા, તેમાં ઊંઝા, લખતર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર કોઈપણ માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના પરથી વીડિયો બનાવવામાં આવશે.